પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીના રણજીતનગર પ્લાન્ટમાં ફરી એકવાર ઝેરી કેમિકલ ગેસ લીકેજની ગંભીર ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં એક બોઇલરમાંથી ગેસ લીક થતાં કંપનીના કર્મચારીઓમાં ભારે દોડધામ મચી જવા પામી હતી અને આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળી આવ્યા હતા. તો નોંધનીય છે કે GFL કંપનીમાં માત્ર 20 દિવસના ટૂંકા ગાળામાં આ બીજી ગેસ લીકેજની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. આ પહેલા ગત 10 સપ્ટેમ્બર 2025ના રોજ પણ આવી જ એક ઘટના બનવા પામી હતી, જેમાં 12 જેટલા લોકોને ગેસ ગળતરની અસર થઈ હતી અને તેમાંથી બે વ્યક્તિના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે વારંવાર બની રહેલી આ ઘટનાઓ કંપનીની સુરક્ષા વ્યવસ્થા ઉપર ગંભીર સવાલો ઊભા કરે છે. તો વર્તમાન લીકેજની જાણ થતાં જ સ્થાનિક તંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમોને આ મામલે જાણ કરવામાં આવી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. તો આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર હજી સુધી સામે આવ્યા નથી. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.